ગુજરાતની અંદર કોંગ્રેસનું મહાઅધિવેશન પૂરું થઈ ગયું, પરંતુ આમ આદમી પાર્ટીની બેઠકો હજુ પણ ચાલુ છે ને એમાં પણ 13 તારીખે આમ આદમી પાર્ટીની એક મહત્વની સભા છે તે વિસાવદરમાં યોજાવાની છે. પરંતુ આ જ દિવસો દરમિયાન વચ્ચે એટલે કે આવતીકાલે ભાજપે પણ એક મહત્વની બેઠક બોલાવી છે. એટલે હવે અત્યારે એંધાણ એવા વર્તાઈ રહ્યા છે કે આવતીકાલની બેઠકમાં ક્યાંક ભાજપને નવા પ્રદેશ પ્રમુખ એટલે કે એમના જે બધા કાર્યકર્તાઓ છે તેમને મળી શકે એમ છે. ઘણા સમયથી લાંબી ચર્ચા ચાલતી હતી, પરંતુ હવે કોના નામ ઉપર મહોર લાગી શકે એમ છે તેમની પણ વાતચીત કરીએ અને ખાસ કરીને આવતીકાલે કેમ એક મહત્વની બેઠક બોલાવવામાં આવી છે, કોણ આવવાના છે અને કેમ તમામ ધારાસભ્ય છે તેમને ફરજિયાત હાજર રહેવા માટે કહેવામાં આવ્યું છે તેમની વાત કરીએ. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. કોંગ્રેસનું મહાધિવેશન પૂરું થયું અને એ જ દરમિયાન જ્યારે શરૂ થવાનું હતું ત્યારે આમ આદમી પાર્ટીની પણ બેઠકોનો દોર શરૂ થયો હતો. એટલે ભાજપ ત્યાં સુધી બધું જોતા હતા. એટલે હવે ભાજપના કાર્યકર્તા નેતાઓ એટલે કે હવે ભાજપની આખી એક ટીમ છે તેમણે હવે ક્યાંક ને ક્યાંક એક મહત્વની બેઠક બોલાવી છે. ગાંધીનગરની અંદર આ મહત્વની બેઠક છે તેમનું આયોજન કરવામાં આવ્યું છે. આવતીકાલે ભાજપના પ્રદેશ અધ્યક્ષની જાહેરાત પણ થઈ શકે છે તેવા પણ અત્યારે સમાચાર સામે આવ્યા છે. ખાસ કરીને સીઆર પાટીલના અધ્યક્ષસ્થાને આ બેઠક યોજાવાની છે અને તેમની જ અંદર જે આ બેઠક યોજાવાની છે એમાં રાષ્ટ્રીય મહાસચિવ અને એસસી મોરચાના ઇન્ચાર્જ તરુણ ચુગ છે તે પણ આવવાના છે. સાથે સાથે 13 જિલ્લા પ્રમુખ અને મહામંત્રીને પણ બોલાવવામાં આવ્યા છે. તમામ ધારાસભ્ય અને સાંસદ સભ્યોને ઉપસ્થિત રહેવા માટે પણ તાકીદ કરવામાં આવી છે. તમામને ફોન કરીને ગાંધીનગરમાં બોલાવવામાં આવ્યા છે. લાંબા સમયથી પ્રમુખના નામની જાહેરાત ઉપર અત્યાર સુધી સસ્પેન્સ હતું કે કોણ બનશે, કોના ઉપર જે આ તાજ છે તે મૂકવામાં આવશે. આવી ઘણી લાંબી અટકળો ચાલતી હતી. ક્યાંક હવે એવું લાગે છે કે આવતીકાલે જે આ બધા જ ધારાસભ્ય સાંસદોને બોલાવવામાં આવ્યા છે તો એક ચર્ચા આ પણ થઈ શકે એમ છે. નવા પ્રમુખ રાજકોટ કે સૌરાષ્ટ્રમાંથી મળે તેવી પણ શક્યતા છે. પ્રમુખ તરીકે ઓબીસી કેન્ડિડેટની પણ પસંદગી થઈ શકે એમ છે, કારણ કે રાજકોટથી અને સૌરાષ્ટ્રથી આપણે જો એક નામ ખૂબ ચર્ચિત હોય તો આપણે સાંભળ્યું છે ઉદય કાનગડ, કારણ કે ખૂબ નામ ચર્ચામાં આવ્યું અને ઘણી બધી જગ્યા ઉપર એવું પણ સામે આવ્યું કે તે તો જે ભાજપના પ્રમુખ છે તે બની પણ ગયા છે, પણ હજુ એમના ઉપર મહોર લાગી નથી કે કોણ વ્યક્તિ બનવાનું છે. પણ આવતીકાલની જે બેઠક છે તે ભાજપ માટે અતિ મહત્વની માનવામાં આવે છે, કારણ કે પહેલી વખત આપણે એવું જોયું હશે કે તમામ ધારાસભ્ય અને સાંસદોને ખાસ સૂચના આપવામાં આવી છે કે તમારે હાજર રહેવાનું છે, કોઈ ગેરહાજર રહેવાનું નથી, કોઈ જ બહાના નહીં ચાલે. એટલે તમામ લોકોએ ગાંધીનગરની આ મહત્વની જે બેઠક છે તે અટેન્ડ કરવાની છે અને હવે જેમના રાષ્ટ્રીય લેવલના માણસો છે તે પણ આવવાના છે. પણ હવે અહીંયા ચર્ચા એ પકડ્યું છે જોર કે એક તરફ કોંગ્રેસનું મહાઅધિવેશન પૂરું થયું, એમાં ભાજપે શાંતિપૂર્વક જોયું કે કોંગ્રેસે શું કર્યું છે, કેવી રણનીતિ બનાવી છે, અને બીજી તરફ આમ આદમી પાર્ટી કે જે હજુ ગુજરાતની અંદર ઉભરતી પાર્ટી છે, ભલે એમના ધારાસભ્ય હોય પણ કે એટલું બધું વર્ચસ્વ આમ આદમી પાર્ટીનું ગુજરાતમાં નથી જેટલું ભાજપ અને કોંગ્રેસનું છે. એટલે ભાજપને ક્યાંક આમ આદમી પાર્ટીથી બીક નથી, પરંતુ એમણે એ જોવાનું હતું કે 64 વર્ષ બાદ ગુજરાતની અંદર કોંગ્રેસનું જે આ મહાઅધિવેશન મળ્યું છે તેમાં શું નવા જૂની થઈ છે, એટલે કે કેવા નવા મુદ્દા છે તે કોંગ્રેસ આ વખતે ઉઠાવવાની છે. એટલે ક્યાંક જે આવતીકાલની આ બેઠક છે તે અતિ મહત્વની માનવામાં આવે છે. પણ ખાસ એ જોવાનું છે કે આમાંથી કેટલા ધારાસભ્ય છે, કેટલા સાંસદ છે તે હાજર રહેવાના છે, કારણ કે આપણને ખબર કે એક ચર્ચા એવી થઈ છે કે આ પ્રમુખના નામની જાહેરાત થઈ શકે એમ છે, તો ઘણા બધા વાલા દવલાની નીતિ પણ સામે આવી શકે એમ છે. એટલે સવાલ અત્યારે અહીંયા એ થઈ રહ્યો છે ક્વેશ્ચન માર્ક ઉપર કે કોણ આ વખતે ભાજપના નવા પ્રદેશ પ્રમુખ બનવાનું છે, કારણ કે ઘણી બધી વખત સામે આવ્યું કે કોઈ ભાજપના પ્રદેશ પ્રમુખ બનવાના છે, આ વ્યક્તિનું નામ સામે આવ્યું, પણ આપણે જોયું છે કે ભાજપની અંદર જેમનું નામ સામે આવે છે તે ક્યારેય પ્રદેશ પ્રમુખ કે કોઈ હોદ્દા ઉપર નથી બેસતા. એટલે હવે સવાલ એ પણ છે કે ઉદય કાનગડનું જો નામ સામે આવ્યું છે તો તેમને શું ખરેખર હોદ્દો મળશે ખરા? પણ કાલની બેઠક ઉપર અત્યારે બધાની નજર છે. અને તમને શું લાગે છે, ભાજપે કેમ આ બેઠક બોલાવી હોઈ શકે છે? કારણ કે ખાસ MLA અને સાંસદને આ બેઠકની અંદર હાજર રહેવા માટે કહેવામાં આવ્યું છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.